નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોવાના છે samajik vigyan dhoran છ પાઠ નવ આપણું ઘર પૃથ્વી સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. ધોરણ છના સામાજિક વિજ્ઞાન વિષયના તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચલો આપણે હવે શરૂ કરીએ સ્વાધ્યાય. સ્વાધ્યાય પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એક, હું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું. એ પૃથ્વી, બી બુધ, સી શુક્ર, ડી નેપચ્યુન. તો સાચો જવાબ છે આમાં બી બુધ. બે, જીરો અક્ષાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? એ ગ્રીનિચ, બી કર્કવૃત, સી વિષુવવૃત્ત, ડી મકરવૃત્ત. તો સાચો જવાબ આવે સી વિષુવવૃત્ત. ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ અને છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવેલો છે? એ શીત, બી સમશીતોષ્ણ, સી ઉષ્ણ, ડી તમામ. તો સાચો જવાબ બી સમશીતોષ્ણ. ચાર, પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે? એ ત્રેવીસ પોઈન્ટ પાંચ, બી છાસઠ પોઈન્ટ પાંચ, સી જીરો, ડી એકસો એંસી. સાચો જવાબ એ ત્રેવીસ પોઈન્ટ પાંચ. પાંચ, સૂર્યનું ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? એ એક, બી બે, સી ત્રણ, ડી ચાર. તો આમાં સાચો જવાબ આવે બી બે વાર. છ, કોના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે? એ ચંદ્ર, બી સૂર્ય, સી પૃથ્વી, ડી એક પણ નહીં. તો ચંદ્રના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે, એટલે જવાબ આવે એ ચંદ્ર. પ્રશ્ન બે, મને ઓળખો. એક, મને ભીમકાય ગ્રહ પણ કહે છે. તો જવાબ આવે ગુરુ, કારણ કે ગુરુ સૌથી મોટો ગ્રહ છે એટલે એને આપણે ભીમકાય ગ્રહ કહીએ છીએ. બે, મને ઓળખતા તારીખ બદલવી પડે. તો જવાબ આવે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. ત્રણ, હું નેવું અંશ દક્ષિણ અક્ષાંશ છું. તો જવાબ આવે દક્ષિણ ધ્રુવ. ચાર, હું પૃથ્વીની આસપાસ ફરું છું. તો જવાબ ચંદ્ર, કારણ કે ચંદ્ર પૃથ્વીનો ઉપગ્રહ છે એટલે તે પૃથ્વીની આસપાસ ફરે છે. પાંચ, હું ન હોઉં તો જીવસૃષ્ટિ નાશ પામે. તો જવાબ આવે સૂર્ય. સૂર્ય ન હોય તો જીવસૃષ્ટિ શું થાય? નાશ પામે.
પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, ચંદ્ર સ્વયં પ્રકાશિત છે. તો જવાબ આવે ખોટું. ચંદ્ર સ્વયં પ્રકાશિત નથી, સૂર્યના પ્રકાશના કારણે તે પ્રકાશિત દેખાય છે. બે, નેપચ્યુન નીલા રંગનો ગ્રહ છે. તો જવાબ આવે ખરું. ત્રણ, પૃથ્વી પર દોરેલી કાલ્પનિક આડી રેખાઓને અક્ષાંશ કહે છે. તો જવાબ ખરું. ચાર, એકવીસમી જૂને કર્કવૃત પર શિયાળો હોય છે. તો ખોટું. પાંચ, વિષુવવૃત્ત પર ખૂબ જ ઠંડી પડે છે. તો ખોટું. વિષુવવૃત્ત પર સૂર્યના સીધા કિરણો પડે છે એટલે ત્યાં શું સૌથી વધારે ગરમી હોય છે. છ, નેવું ઉત્તર અક્ષાંશ ઉત્તર ધ્રુવ કહેવાય. તો સાચું, તે વિધાન ખરું છે. પ્રશ્ન ચાર, એક વાક્યમાં ઉત્તર આપો. એક, પૃથ્વીની ગતિઓ કેટલી છે? તો જવાબ આવે પૃથ્વીની ગતિઓ બે છે, એક પરિભ્રમણ અને બે પરિક્રમણ. પરિભ્રમણ એટલે પોતાની ધરી પર જે પૃથ્વી ગોળ ગોળ ફરે છે એને શું કહેવાય? પરિભ્રમણ. અને પરિક્રમણ એટલે સૂર્યની ફરતે જે ફરે છે એને પરિક્રમણ કહેવાય. બે, ધ્રુવનો તારો કઈ દિશામાં જોવા મળે છે? ધ્રુવનો તારો ઉત્તર દિશામાં જોવા મળે છે. ત્રણ, સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ કયો છે? જવાબ આવે શુક્ર સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ છે. ચાર, એકસો એંસી રેખાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? જવાબ, એકસો એંસી રેખાંશ વૃત્ત આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાના નામે ઓળખાય છે, ઇન્ટરનેશનલ ડેટ લાઇન. પ્રશ્ન પાંચ, ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો. એક, પૃથ્વી પોતાની ધરી પર ન ફરે તો શું થાય? જવાબ, જો પૃથ્વી પોતાની ધરી પર ફરતી ન હોત તો તેના બધા ભાગો વારાફરતી સૂર્ય સામે આવતા ન હોત, પરિણામે દિવસ અને રાત ન થાત. પૃથ્વીનો જે ભાગ સૂર્યની સામે હોત તેના પર કાયમ માટે દિવસ હોત અને પૃથ્વીનો જે ભાગ સૂર્યની વિરુદ્ધ દિશામાં હોત તેના પર કાયમ માટે રાત હોત. બે, અક્ષાંશ વૃત્ત અને રેખાંશ વૃત્ત એટલે શું? અક્ષાંશ વૃત્ત, પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓ અક્ષાંશ વૃત્ત કહેવાય છે. રેખાંશ વૃત્ત, પૃથ્વીના ગોળા ઉપર ઊભી કાલ્પનિક રેખાઓ રેખાંશ વૃત્ત કહેવાય છે. ત્રણ, ફેબ્રુઆરી માસમાં ક્યારેક ઓગણત્રીસ દિવસ હોય છે, વિધાન સમજાવો. તો જવાબ, પૃથ્વીનું એક વર્ષ ત્રણસો પાંસઠ દિવસ અને છ કલાકનું છે, એટલે છ કલાક એટલે એક દિવસનો ચોથો ભાગ. ચોથા ભાગની ગણતરી કરવાનું અગવડભર્યું હોવાથી ત્રણસો પાંસઠ દિવસોએ વર્ષ પૂરું કરવામાં આવે છે. બાકી બચેલા છ કલાકને દર ચાર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં એક દિવસ વધારીને, એટલે કે અઠ્ઠાવીસ દિવસને બદલે ઓગણત્રીસ દિવસ કરીને સરભર કરવામાં આવે છે. આથી ફેબ્રુઆરી મહિનામાં દર ચાર વર્ષે ઓગણત્રીસ દિવસ હોય છે. તે વર્ષને લીપ વર્ષ કહેવામાં આવે છે. ચાર. કયા ગ્રહો આંતરિક ગ્રહો તરીકે ઓળખાય છે? જવાબ: બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ આંતરિક ગ્રહો તરીકે ઓળખાય છે. પાંચ. ઉત્તરાયણ એટલે શું? જવાબ: બાવીસ ડિસેમ્બરથી સૂર્યના સીધા કિરણો મકરવૃત્તથી ખસીને ઉત્તર તરફ એટલે કે વૃષભવૃત્ત તરફ પડવાના શરૂ થાય છે, જેને ઉત્તરાયણ કહે છે. આમ ઉત્તરાયણ બાવીસ ડિસેમ્બરે થાય છે. પ્રશ્ન છ. ટૂંકનોંધ લખો. એક. ચંદ્રગ્રહણ. ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે છે, તેથી ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વી આવે છે ત્યારે પૃથ્વીના એટલા ભાગનો પડછાયો ચંદ્ર પર પડે છે. ચંદ્રનો એ ભાગ આપણને દેખાતો નથી, જેને ચંદ્રગ્રહણ કહેવાય છે. તો આકૃતિમાં જુઓ આપણે કે પૃથ્વી, સૂર્ય અને ચંદ્રની વચ્ચે શું પૃથ્વી છે. તો પૃથ્વીનો જે પડછાયો છે, જેટલો ભાગ એ ચંદ્ર ઉપર પડે તો એ જગ્યાએ શું થાય છે? ચંદ્રગ્રહણ થાય છે. બે. સૂર્યમંડળ. સૂર્ય, ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુઓ, ઉલ્કાઓ વગેરેના સમૂહને સૂર્યમંડળ કે સૌર પરિવાર કહેવામાં આવે છે. સૂર્યમંડળમાં બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ એ આઠ ગ્રહો આવેલા છે. આ બધામાં મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિને પૃથ્વી પરથી નરી આંખે જોઈ શકાય છે, જ્યારે યુરેનસ અને નેપચ્યુન શક્તિશાળી દૂરબીનથી જોઈ શકાય છે. આ બધા જ ગ્રહો લંબવર્તુળાકારે સૂર્યની પ્રદક્ષિણા કરે છે. સૂર્યમંડળના બધા જ ઉપગ્રહો ગ્રહોની આસપાસ ફરે છે. પૃથ્વીને એક ઉપગ્રહ છે ચંદ્ર. ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન અને મંગળને બે કે તેથી વધારે ઉપગ્રહો છે, જ્યારે બુધ અને શુક્રને એકેય ઉપગ્રહ નથી. મંગળ અને ગુરુના ગ્રહ વચ્ચે નાના કદના અસંખ્ય લઘુગ્રહો આવેલા છે. તો આપણે સૌર પરિવાર એટલે સૂર્યમંડળની ઉપર આકૃતિ આપેલી છે, એમાં આઠે આઠ ગ્રહ આપેલા છે. ત્રણ. કટિબંધો. તો પૃથ્વી તાપમાન, પ્રકાશ, ગરમી, ઠંડીના આધારે પૃથ્વી જુદા જુદા વિભાગમાં વહેંચાઈ જાય છે, જેને શું કહેવાય? કટિબંધો કહે છે. તો કટિબંધો કેટલા છે? ત્રણ છે. એક ઉષ્ણ કટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ અને શીત કટિબંધ. તો આપણે જોઈએ ઉષ્ણ કટિબંધ.
ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશથી ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ વચ્ચે આવેલા વિસ્તાર ઉષ્ણકટિબંધ કહેવાય છે. ઉષ્ણકટિબંધના વિસ્તારમાં બારેમાસ સૂર્યના કિરણો સીધા પડે છે, તેથી આ વિસ્તારમાં પ્રકાશ અને ગરમીનું પ્રમાણ સામાન્ય રીતે બારેમાસ વધારે હોય છે. એટલે ઉષ્ણકટિબંધ છે ત્યાં ગરમીનું પ્રમાણ કેવું હોય છે? સૌથી વધારે હોય છે. બે, સમશીતોષ્ણ કટિબંધ. બંને ગોળાર્ધમાં ત્રેવીસ પોઈન્ટ પાંચ અક્ષાંશથી છાસઠ પોઈન્ટ પાંચ અક્ષાંશ વચ્ચે આવેલો વિસ્તાર સમશીતોષ્ણ કટિબંધ કહેવાય છે. આ વિસ્તારમાં સૂર્યના કિરણો બહુ સીધા કે બહુ ત્રાંસા પડતા નથી, તેથી આ વિસ્તારમાં પ્રકાશ અને ગરમી આખું વર્ષ મધ્યમ પ્રમાણમાં રહે છે. ત્રણ, શીત કટિબંધ. બંને ગોળાર્ધમાં છાસઠ પોઈન્ટ પાંચ અક્ષાંશથી નેવું અક્ષાંશ વચ્ચે આવેલો વિસ્તાર શીત કટિબંધ કહેવાય છે. આ વિસ્તારમાં આખું વર્ષ સૂર્યના કિરણો અત્યંત ત્રાંસા પડે છે, તેથી અહીં પ્રકાશ અને ગરમીનું પ્રમાણ બારેમાસ ઘણું ઓછું રહે છે. ધ્રુવો તરફના પ્રદેશોને શિયાળાના અમુક દિવસોમાં સૂર્યના પ્રકાશ મળતો ન હોવાથી તે પ્રદેશોને ગરમી મળતી નથી. તો આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે જીરો અક્ષાંશ વૃત્તે નો જે વિસ્તાર છે તે ઉષ્ણકટિબંધ છે, પછી એના ઉપર સમશીતોષ્ણ કટિબંધ, શીત કટિબંધ, આ રીતે આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ. ટૂંકનો ચાર, સંપાત. સૂર્યનો ક્રાંતિવૃત્ત અને વિષુવવૃત્ત વર્ષમાં બે વાર એકબીજાને છેદે છે. જે દિવસ તે બંને એકબીજાને છેદે તે છેદન બિંદુને સંપાત દિવસ કહેવામાં આવે છે. સંપાત દરમિયાન સૂર્ય ઉપર તરફ ખસતા જતા ઉત્તર ગોળાર્ધમાં બાવીસ માર્ચથી દિવસની લંબાઈ વધતી જાય છે અને રાત ટૂંકી થતી જાય છે. ઉત્તર ગોળાર્ધમાં એકવીસ જૂને વર્ષનો લાંબામાં લાંબો દિવસ અને રાત ટૂંકામાં ટૂંકી હોય છે. સૂર્ય દક્ષિણ તરફ ખસતા જતા દક્ષિણ ગોળાર્ધમાં ચોવીસ સપ્ટેમ્બરથી દિવસની લંબાઈ વધતી જાય છે અને રાત ટૂંકી થતી જાય છે. દક્ષિણ ગોળાર્ધમાં બાવીસ ડિસેમ્બર વર્ષનો લાંબામાં લાંબો દિવસ અને રાત ટૂંકી હોય છે. વર્ષ દરમિયાન એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બરના દિવસે સૂર્યના કિરણો વિષુવવૃત્ત પર સીધા પડે છે, તેથી આ દિવસોએ દિવસ અને રાત સરખા થાય છે, જે વિષુવ દિનના નામે ઓળખાય છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમારા બીજા મિત્રો જોડે શેર કરો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.